સમાચારમાં વાત કરીએ જાંબુઘોડાની, તો જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે મેરી મિટ્ટી મેરા દેશ માટીને નમન વીરોને વંદન કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાંથી અમૃત લઈને પધારેલા અધિકારીઓને માટે અર્પણ કરી રથની વિદાય આપવામાં આવી હતી. જી હા, ત્યારબાદ જાણવા મળ્યા મુજબ હાલ મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આ કાર્યક્રમમાં દરેક તાલુકા સહિત ગામડાઓમાં અમૃત કળશ રથનું સ્વાગત કરી આગળ ધપાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ જિલ્લામાંથી ડેપ્યુટી ટીડીઓ વસાવા અને નાયબ ચીફ પ્રીતિબેન મેરી મિટ્ટી મેરા દેશના રથને લઈને જાંબુઘોડા ખાતે આવતા જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા ટીડીઓ ઉમેદ સોલંકી સહિત તાલુકામાંથી મોટી સંખ્યામાં પધારેલ કાર્યકરો તેમજ તાલુકા પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં જિલ્લામાંથી આવેલા રથને તિલક કરી રથનું ભવ્ય એવું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જિલ્લામાંથી પધારેલા અધિકારીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત પણ કરી પ્રતિજ્ઞા લઈને કળશમાં માટી અર્પણ કરી રથને વિદાય આપવામાં આવી હતી.